ભાણવડ ક્રોસ કરી ગયા છે આપણે. ભાણવડથી સીધે સીધો આપણે જે રૂપા મોરા થઈને ખંભાળિયા વાળો રસ્તો છે એ પકડી લીધો છે. હાઈવે કરિયાણું ગાડીમાં ભેગું છે. વરસાદ ચાલુ છે, તમે જોઈ શકો છો. અને ઘણા સમયથી ફોન આવતો હતો ને આપણા દેવસરુભાઈ છે એ બાજુની સાઈડથી, એ આખે આખું ટૂંકમાં વિઝિટ કરે ને એવું બધું કરતા હોય. તો હાલો ફટાફટ આપણે અહીંયા પહોંચ. લાંબા ગામનો ગેટ પહોંચી ગયા છે. લાંબાની અંદર દેહુરભાઈ પાસે રામ રામ કરવાનો વેત નથી, બધા ભેગા છે અને આવી ગયા છે. આ એની નાસ્તાની છે. આપણે નાસ્તો એ કે અત્યારે તમે ભાઈ દાબેલી ને એવું ખાતા જાઓ, બધી વસ્તુ બનાવે છે. કચ્છી દાબેલી, ફરફર બટેકા ને છાશ ને ભેળ ને બુંદી ગાંઠિયા ઓર્ડર પ્રમાણે બનાવી દે છે. ભાઈ તમને સાગરભાઈ ને અરહીભાઈ ને જોવા ચડ્યા તો કંઈક ક્લાસ નાસ્તો બનાવે છે આપણે હારો. હું બનાવે દાબેલી, વાહ કાંઈ દાબેલી હે કચ્છી, હું વાત છે આવી ગઈ છે. ભગત એ આપણે નાસ્તો કરે છે. એકલા દાબેલી મારી લીધી છે, ઓલી કે કચ્છની ભાષામાં ડબલ રોટી અને છાશ ને કાંઈ ઘટે નહીં એવું તમારું કામકાજ છે. આ બાજુ આવો તો ભાઈ પણ આવજો, દાબેલીનો લાભ દેજો. નાવદરાની અંદર અત્યારે માજી કાંઈ ગાડાવરા છે એટલે પેલા આપણે નીકળી ગયા છે સીધા દ્વારકા બાજુ. પહોંચીએ દ્વારકા. દ્વારકાની અંદર પહોંચી ગયા છે. અમે દર્શન કરો ધજાના, દ્વારિકાધીશના દર્શન કરીને કરિયાણાની અંદર ભાઈ જે પણ ભાઈઓને જે મજા આવી યોગદાન કરી નાખજો એકાદી એકાદી કીટનો. જાય છે આપણે આગળ માજી ને પરિવાર છે એની પાસે સીધા પહોંચીએ. આવ્યા ને સીધા દ્વારકાના દર્શન કરી રહ્યા છે. વાહ વાહ, મજા આવી ને તો વાંધો નહીં. દ્વારકાની ગલીઓમાં છે ભાઈ આપણે આગળ આગળ એક બાપા છે, બીજા હાલ્યા જાય છે.
આ ત્રણ ભાઈ હતા, એક ભાઈ વયા ગયા અને એક કાલો છે.
એક ભાઈ ઓફ થઈ ગયા.
અને આમ તો દેખાતું જ નથી.
આને હાવ નતું દેખાતું.
હા, એ
જય શ્રી કૃષ્ણ.
માણીને દેખાય છે કઈ?
હા.
ઓળખે. હવે શું છે?
હા, છોકરા ત્રણ હતા, એમાંથી એક એક્સપાયર થઈ ગયા.
એક આ બે છે.
એક આ પોઝિશન છે, બીજા પોઝિશન.
ઈ
સરકારી સહાયમાં ટૂંકમાં જે તે સમયમાં બધું બની ગયું.
3.5 લાખની જે લોન બોન આવે ને.
3.5 લાખ.
આ ભાઈ તમારા માટે ખાવાનું દઈ જાય છો.
ખાવાનું?
હા.
હા.
તમે હાથમ કરશો ને?
હા.
લાડવા લાડવા.
હા, તમને લાડવા.
આ લાડવા ખવડાવવા લાડવા.
બાજરો છે. એ ધરાવવાનો છે. લોટ, તેલ, બાજરો બધી વસ્તુ તમારી એ પહોંચી ગઈ છે કરિયાણું તમામ હો.
વસ્તુ ભાઈ લઈ આવ્યા છે.
હવે કઈ હાથ અમને ઉપાધિ કરવાની નથી. દ્વારકાની અંદરનો આપણે એક પરિવાર હતો, તમે જોયું, ત્રણ દીકરા હતા, એક એક્સપાયર થઈ ગયો છે, એક દીકરો છે એ અંધરો છે અને બીજો છે એને સેમ સિચ્યુએશન છે અને માજી છે. એને કરિયાણું ફાઇનલી અત્યારે પહોંચાડી દીધેલું છે. મકાન એને સહાયમાંથી મળેલું છે, પછી એમાંથી કંઈક થોડું ઘણું બનાવ્યું છે સહાય મેળવી એમાંથી. અને દ્વારકા દેવભૂમિ દ્વારકાની અંદર કલ્યાણપુર, લાંબા, ભાટિયા છે, ભોગાત છે, આ બાજુના વિસ્તારમાંથી જે પણ પરિવાર જોવે છે તો એ દેહુરભાઈનો કોન્ટેક્ટ કરજો. દેહુરભાઈ તમારા નંબર બોલી જાઓ. 79 90 81 પછી
74 85.
74 85 આ દેહુરભાઈના નંબર છે. દેવભૂમિ દ્વારકાની અંદર પણ કોઈ પણ એવા પરિવાર તમને દેખાય કે ભાઈ જે પરિવારને ખરેખર જરૂર છે કરિયાણાની, તો આ દેહુરભાઈના નંબર છે, એમાં ફોન કરજો. બનતી અમે એવી પ્રયત્ન કરશું કે પહોંચાડી દઈએ.